જી.
હું ડૉક્ટર જે જે ખીલવાણી, Medical Director, Red Cross Blood Bank, Bharuch. Gujarat Gujarat સરકારના ફીટ ઈન્ડિયા ફીટ મીડિયા કાર્યક્રમ હેઠળ આજરોજ તારીખ પચીસમીએ એક પ્રોગ્રામ રાખવામાં આવેલો છે મીડિયા કર્મીઓ માટે, જેનો મીડિયા કર્મીઓ તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળેલો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં એ લોકોએ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું છે, જે માટે હું ગુજરાત સરકાર તથા મીડિયા કર્મીનો ખૂબ ખૂબ આભાર માનું છું.